સુરત મનપાના વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને હાલ એસઆઈઆરની કામગીરી બી તરીકે કામ કરી રહેલા મહિલાનું મોત નીપજ્યું હતું રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મોત નીપજ્યું છે સુરત મનપાની વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકાલ સિંગોડાવાળા પોતાના ઉલપાડના માસમા ખાતે આવેલા ઘરે બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા જે તેઓને તાત્કાલિક હોસ્પિટલે ખસેડ્યા હતા જે તબીબોએ તેમને મૃત્યુ જાહેર કર્યા હતા જેથી પરિવારજનોમાં શોકની કાલેમાં છવાઈ ગઈ હતી તો મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા જેથી તેમના મોત પાછળ રહસ્ય ઘૂંટાયું છે અને કામના ભારણને કારણે આકસ્મિક રીતે બીએલઓનું મોત થયું તે તો પોલીસ તપાસનો વિષય છે હું ઈઆરઓ વન ફિફ્ટી નાઇન સુરત ઈસ્ટ અને ડેપ્યુટી કલેક્ટર એન્ડ એસડીએમ સુરત સિટી નોર્થ બીએલો હતા અમારા ભાગ નંબર નવ શાહપુર બે અમારું બૂથ છે દિનકલ મહેશભાઈ સેંગોડાવાલા એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું એટલે એમને એ બૂથ બીએલો તરીકે ફાળવવામાં આવેલ હતું ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમ પ્રારંભિક અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ઘડતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે તંત્ર એક ટીમ તરીકે મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે મને બાકી જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે